હે પ્રધાનજી, છોકરાને મારવા માટે ચંડાળાઓ ગયા છે, હજી સુધી પરત કેમ ન ફેર્યા?
બાપુ
તપાસ.
આવતા જ દેખાય.
આયવા રાજા બાપા આયવા, આવી ગયા. હા હા, જો આયવા બાપા, રાજા બાપા ભઈલો કા
હે ચંડાળ, જે કામે મોકલ્યા હતા એનું શું થયું?
કયો રાજા બાપા?
થઈ ગયું રાજા બાપા, પૂરું કરે
પૂરું કરી નાખ્યું બાપા.
છોકરાને મારી નાખ્યો.
મારી રાખ. બોકાવા બોકાવા રોડ બા બાટી
છોકરો બોકાવા બોકાવા દેતો.
લાવ છોકરાની છઠ્ઠી આંગળી અને મને આંખો.
બતાય,
હા, એની આંગળી બાપા.
જોઈ લ્યો કેટલી જાડી, હરખી જુઓ.
હમ આ બે આંખું છે બાપા.
આખું ટબા ટબા જેવી લઈ આવ્યા જો. હા
બસ, મારા દુશ્મનની છઠ્ઠી આંગળી અને બંને આંખો મારા પગ નીચે કચડો, એટલે મારા મગજને શાંતિ થાય. મારો જમાઈ બનવું તું, દુષ્ટ રાયનો જમાઈ બનવું તું. જોયું ને એનું પરિણામ શું આવ્યું છે? વિચાર કરજો. દુષ્ટ રાયનો મગજ એક મિનિટ અને એક મિનિટે બદલાય છે. હે પ્રધાનજી,
એ રાજા બાપા
હા બાપુ,
અહીંયા મરો, અહીંયા આવ.
અમે જાય છીએ. હા લે, વળી શું થયું? કેમ થયું?
આજ મારો દુશ્મન ચંદ્રહાસ મરાણો છે.
હા મરાણો બાપ.
છાતી મારે ગજગજ ફૂલાય છે.
હા
રાજ્યમાંથી કોઈ સારામાં સારી નૃત્ય કલા બોલાવો અને મદિરા પાન કરાવો.
તો અમે જાય.
ચંડાળાઓ, તમે પણ મારો મુજરો માણીને જાજો.
હા અરે
તમને ખબર પડે કે રાજા મહારાજાની મહેફિલ શું ચીજ છે.
વાહ વાહ, હા
પણ તમને શોભતા આસન પર બેસજો, ચામડા ઉતેડી લઈશ.
લે કાંઈ વાંધો નહીં.
ચલી આવ, તારી માસીની ભટકાલામાં ભેગી ચલી આવ.
હા, એ માડી આવ્યા બાપા, માડી એ આવ્યા, એ ગાડે બેહીને માડી.
હે પ્રધાનજી, મૂંગો મેરે
મૂંગો બે, મૂંગો બે, મૂંગો બે,
એલા હું માડી જેવી છું.
મૂંગો બે, મૂંગો બે ને
ભમરાડા
પ્રધાન એને રિપેર કરી નાખતો.
બાપુ, એ બાપુ, આ બે કોણ છે?
હે પ્રધાનજી, નૃત્ય કરનાર નારીને કહો સારામાં સારું સંગીત જવા દે, જેથી કરી પધારેલા મહેમાનોના દિલ પ્રફુલ્લિત બની જાય. મને મદિરા પાન કરાવો.
આમનું આમને મદિરા પાન કરાવવાના છે? ભલે.
હા, કાનજી કાળો મોરલી વાળો ગાયો નો ગોવાળ, કાનજી કાળો મોરલી વાળો ગાયો નો ગોવાળ, દ્વારિકાનો દ્વારિકાનો રાજા એનો મધુર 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 યે. કાનજી કાળો મોરલી વાળો ગાયો નો ગોવાળ, કાનજી કાળો મોરલી વાળો ગાયો નો ગોવાળ, દ્વારિકાનો હે દ્વારિકાનો હે દ્વારિકાનો રાજા એનો મધુર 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 યે. પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે ઓ મર રાની, પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે ઓ મર રાની. દોસ્ત મારો જીગર જાન લાખો માં એક, દોસ્ત મારો જીગર જાન લાખો માં એક, તારી મારી ભાઈબંધી માં નથી મત ભેદ વાલા.
પીલે પીલે ઓ મોરે રાજા, પીલે પીલે ઓ મોરે જાને.
યે યે યે.
अरे पानी में मिले तो लगे पानी जैसी, अरे पानी में मिले तो लगे पानी जैसी, अरे जिस्म में मिले तो जिस्म में मिले तो जवानी जैसी, जवानी जैसी। बाकी दुनिया है बेगानी, बाकी दुनिया है बेगानी, पीले पीले ओ मोरे जाने।
હે મારે ન તો પીવો ને મને પાયો રે, મધુરો દારૂડો મેં પીધો.
હા ભાઈ હા.
તો થોડો પીધો ને જાજો ચડ્યો રે, મધુરો દારૂડો મેં પીધો. હે મારે ન તો પીવો ને મને પાયો રે, મધુરો દારૂડો મેં પીધો.
હા સાજિંદા હા. હા મારો રાહુલ સાઉન્ડ.
हो मुंगड़ा मुंगड़ा में गुरुजी गली मंगता है तो यहाँ जा रसिया लाई तो मेरे गली। हो मुंगड़ा मुंगड़ा मैं उड़दी गली। मंगता है तो यहाँ रसिया, नहीं तो मैं ये चले।
એ
ले भैया धाम, ले भैया साहब वो भी गुलाबी, दारू की बोतल छोड़ रे नाड़ी शराबी, दारू की बोतल छोड़ रे नाड़ी शराबी, ओ शराबी मुंगड़ा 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 मैं उड़दी गली। मंगता है तो यहाँ जा रसिया, नहीं तो मैं ये चली।
શાબાશ, નૃત્ય કરનાર નારી શાબાશ.
અને આપણે એક નરસિંહ બાપાનું ગાવાનું છે તો ગઈ નાખીએ. એ મોજીલા બાપા મારા નરસિંહ રે બાપા રે, મોજીલા બાપા મારા નરસિંહ રે બાપા રે, મને લાગી તારી ધૂન નરસિંહ રે બાપા, મને લાગી તારી ધૂન નરસિંહ રે બાપા, નરસિંહ રે બાપા તમે આવો ને હામા, નરસિંહ રે બાપા તમે આવો રે હામા, મને લાગી તારી ધૂન નરસિંહ રે બાપા.
મહારાજ, સંગીત પૂરું થઈ ગયું, ઇનામ દઈ દો જલ્દી જલ્દી, એટલે હું ઘરે વહી જાઉં.
હે પ્રધાનજી, ચંડાળાઓને કહે કે ગાવાવાળીને ઇનામ આપી દે.
ઓ રામ આએંગે તો અંગના સજાઉંગી, ઓ રામ આએંગે તો અંગના સજાઉંગી, ओ दीप जला के दिवाली हम मनाएंगे, ओ मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। ओ राम आएंगे आएंगे राम आएंगे।
હે પ્રધાનજી,
હા બાપુ.
હા
ચંડાળાઓને કહે ઇનામ આજે નથી દેવું ને કાલે નથી દેવું.
હા, કા
હાલો લ્યો,
કેમ
એના માઈજી નથી દેવાનું, કાંઈ નહીં.
કેમ
કેમ ના કેમ નથી દેવું?
કેમ?
હા, ડગો કેવું બાપા?
જો હું તને કહેતો તો ને,
શું શું કીધું તું?
હા, આવાના કામ જ ન કરાય.
કામ કર્યું ને બાપા, ઈમામ નહીં દ્યો.
નથી દેવું, નીકળો.
હા, કા બાજુ હે ઉભા રહ્યો, માર તને તમારા માના હમશે કઈ જે આવ્યો હોય તો ઘા કરી લ્યો.
કાં નથી
એટલે હું બાજુ હોય તો આવો વાઈંડે, તો કેમ નથી દેવું?
કામ કરાવીને ઈમામ?
નથી દેવું, મારી મનની મરજી.
કેમ? હમ ખાટકીના પેટના શું કાંઈ વાંધો નહીં.
કાંઈ બાપા, કાંઈ વાંધો નહીં.
કાંઈ રાજા કાંઈ એના બાપનું હાલતું છે નો.
મારી બાયડીનું બલોયું ભાંગે.
હા, કાંઈ વાંધો નહીં, જોઈ લેવું અમે.
કાંઈ વાંધો નહીં રાજા બાપા, ઇમામ નો દ્યો તો
હાલ થોડોક સેટો મારજે કઈ.
અહીંયા મેદાન જાજુ કાંઈ નક્કી નહીં. કા
એ રાજા બાપા, જો મારો ભાઈ લો કે સાંભળો.
કાન ખોલી લેજો રાજા બાપા, ઇમામ નો દ્યો તો કાંઈ નહીં, એનો અમને અફસોસ નથી ને અફસોસ થાય છે નહીં. કા કામ એવા કર્યા કા રાજા બાપા.
હમ
વાઘરી ટુ વાઘરી ફ્રી છે બાપા. અમારી અંકુરીએ હમાના દીધા છે માવતર. અમારા કુબે આવો તો રાજા બાપા, હા એ એકલા આવતા નહીં, ફેરા ભલે બાને લેતા આવજો. હા બાપ.
અને આમ જો કદાચ બાને એકલું લાગે ને તો ફરધરના બાને લેતા આવજો, હથવારો થાય. બે ના બા ભલે આવતા.
બસ મરાણો મારો દુશ્મન ચંદ્રહાસ, પણ આ છોકરાને મારવામાં રાજ્યના બધા જ કામ પડતર છે.
મરાણો બરાબર છે.
હે પ્રધાન,
બાપુ
કુંતલપુર નરેશ કુલેન્દ આજ બાર બાર વર્ષથી આ ખંડણી બાકી છે, તો અત્યારે અત્યારે જ કુંતલપુર જાય, કુંતલપુર નરેશ કુલેન્દને કહે કાં તો બાર વર્ષની ખંડણી ભરપાઈ કર, કા અમારી સામે યુદ્ધ કરવા તૈયાર થા.
હા
તો હે પ્રધાનજી, મારતા ઘોડે અત્યારે ને અત્યારે કુંતલપુર જવા રવાના થાવ.
બાપુ હાલો હાલો. હા બાપુ, હા બાપુ, હા બાપુ.
હે પ્રધાનજી, આ દોસ્ત રાયનો મગા.
અરે
કેમ બેટા ચંદ્રહાસ, તને તલવારબાજી આવડે છે કે નહીં?
ના મામાશ્રી, મને તલવાર બાજી નથી આવડતી.
તો ચાલ હું તને તલવારબાજી શીખવાડું.
ચાલો મામાશ્રી.
હરે બેટા, તલવારબાજી વખતે સામે ધ્યાન ન હોવું જોઈએ, દુશ્મનની નજર સામે ધ્યાન હોવું જોઈએ. ચાલ થઈ ગયા હોશિયાર.
ભલે મામાશ્રી, થઈ જાઓ હોશિયાર.
હરે બેટા ચંદ્રહાસ, તને તલવારબાજી પૂરેપૂરી આવડી ગઈ છે, એટલા માટે હું રાજમાં આરામ કરું છું. મારી રજા સિવાય કોઈ અંદર ન આવવું જોઈએ.
ભલે મામાશ્રી, જેવી તમારી આજ્ઞા.
કોણ છે હાજર?
એક કરતા એક વીસ હાજર છે.
શોટ લઈ ગયો શોટ. હે બાપુ, લે આગનું અહીંયા ક્યાંથી?
જઈને તારા મહારાજને કહે દુષ્ટ રાય આવ્યા છે.
અરે મામાશ્રી, દુષ્ટ રાય અંદર આવવાની રજા માગે છે.
આવો દુષ્ટરાય આવો. અત્યારે આવવાનું કારણ?
કાયમ કુલેન્દ, કામ તો ઘણું છે પણ એક વાત મને મનમાં મૂંઝવે છે. તારે તો સંતાનમાં પુત્ર કે પુત્રી નથી, સામે ઉભો ઈ છોકરો કોણ છે?
અરે એ મારો ભાણેજ ચંદ્રહાસ છે.
પ્રધાનજી, આ તો ઓલો જ ચંદ્રહાસ છે.
મને એવું લાગતું તું ગદનું.
મૂંગો મરજે હવે હે ને બાજી પલટાવી જશે. કેમ કુલેન્દ, તારે ત્યાં જ બાર બાર વર્ષથી આ દુકાળ પડે છે અને બાર બાર વર્ષની ખન્ની હજુ મારી બાકી છે. તો કુલેન્દ, એ બાર વર્ષની ખન્ની આજ દુષ્ટરાય તને માફ કરે છે.
અરે દુષ્ટરાય, જો તમે મને બાર વર્ષની ખંડણી માફ કરતા હોય તો હું તમને બાર દિવસ મહેમાન ગતિ કરવા માટે અહીંયા રોકું છું.
નહીં નહીં કુલેન્દ, બાર બાર દિવસ રોકાવાનો મારી પાસે ટાઈમ ના હોય, કારણ કે રાજ્યનો બધો જ કારોબાર મારી ઉપર છે. પણ હા, તારા માનને ખાતર કદાચ ને હું અહીંયા બાર દિવસ રોકાવ, પણ જો તારા રાજ્યનો કોઈ માનીતો માણસ મારો સંદેશો લઈ અને મારા અંગત દેશમાં મારા પુત્ર મનોજ પાસે જાય તો?
અરે એ સંદેશો લઈ અને હું ખુદ જ જાઉં છું.
નહીં કુલેન્દ, તું મારો સંદેશો લઈને જા સાહેબ, તો બાર બાર દિવસ મારી સાથે મહેમાન ગતિ કોણ કરશે? જો રાજ્યનો કોઈ માનીતો માણસ જાતો હોય તો સંદેશો હમણાં જ હું લખી આપું.
તો મારો ભાણેજ ચંદ્રહાસ જશે.
બરાબર છે. તો કુલેન્દ, હમણાં જ સંદેશો હું લખી આપું છું.
પુત્ર મનોજ કુમારને માલુમ થાય કે મનોજ કુમાર માયરા વાંચજે વાતને વિચારી, હારેલ માણસને વિષ આપજે, તત્કાળ જોઈશ નહીં કોઈની રાહ. એ જ લિખિતન તારા પિતા દુષ્ટ રાય. આ છોકરો બીજો કોઈ નહીં, ચંડાળાઓને જે મારવા માટે મોકલ્યા હતા હે જ ચંદ્રહાસ છે. પણ હજી એને મારા પંજામાંથી બચવું મુશ્કેલ છે. સંદેશાની અંદર મેં લખ્યું છે વીસ વીસ કહેતા ઝેર. જેવો આ સંદેશો મારા પુત્ર મનોજના હાથમાં જશે એવો જ મારો પુત્ર મનોજ એમને વિષ આપી અને ત્યાં જ પૂરો કરી નાખશે. પછી જોઉં છું જોઉં છું મારો જમાઈ કેવી રીતે બને છે. વિચાર કરજો. દુષ્ટ રાયનો મગજ એક મિનિટ અને એક મિનિટે બદલાય છે. લે ભાઈ, હા મારો સંદેશો મારા અંગત દેશની અંદર જઈ અને પુત્ર મનોજના હાથો હાથ આપજે.
લાવો રાજન, આ સંદેશો હું તમારા પુત્ર મનોજને હાથો હાથ આપીશ. અરે મામાશ્રી, જતા જતા એટલું કહેતો જાઉં છું કે જેવું દુષ્ટ રાય નામ છે તેવા જ તેના દુષ્ટ ગુણ છે, માટે પાછળથી દગો જરૂર કરશે, માટે સાવતેજ સાવતેજ રહેજો મામાશ્રી. છેલ્લા છે રામ રામ તમને, હે ભાઈ છેલ્લા છેલ્લા રામ રામ. અરે મામાશ્રી, જેવું દુષ્ટ રાય નામ છે તેવા જ તેના દુષ્ટ ગુણ છે, માટે ચેતીને રહેજો મામાશ્રી, આ પાછળથી દગો જરૂર કરશે. હે છેલ્લા છેલ્લા રામ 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 રામ, હે છેલ્લા છે આ રામ રામ.
કેમ કુલિંદ, તારે ત્યાં હું બાર બાર દિવસ રોકાવા માટે નહીં, પણ બાર વર્ષની ખંડણી બાકી છે તે લેવા માટે આવ્યો છું. લાવ લાવ, મારી બાર વર્ષની ખંડણી મને ભરપાઈ કર, નહીતર મારી સામે યુદ્ધ કરવા તૈયાર થા.
અરે રાજન, ઘડીક તમે એમ કહો છો કે તારી ખંડણી માફ કરું છું અને ઘડીક એમ કહો છો કે મારી ખંડણી લાવ. અરે થાત, હું પણ રાજપૂતનું સંતાન છું. ખરણી આજ નહીં કાલ નહીં પણ કોઈ દિવસ મળવાની નથી. યુદ્ધ કરવા માટે તૈયાર છો.
<laughs> એ કુલેન્દ, હાથીને ચાવવાના દાંત અને બતાવવાના દાંત જુદા હોય છે. એમ જ આ દુષ્ટ રાયનો મગજ એક મિનિટે ને એક મિનિટે બદલાય છે. બસ લાવ મારી ખંડણી આપે એમાં જ તારી મજા છે.
અરે ખંડણી મળવાની નથી, યુદ્ધ કરવા માટે તૈયાર છો.
એ પાટું મારું પાતાળમાં ધરતી ધમધમ થાય છે. તારા જેવા કુલેન્દ આ દુષ્ટ રાયના પગમાં કચડાય છે.
અરે છાટ, સૂર્ય સામે ધૂળ દે. અરે સૂર્ય સામે ધૂળ દે તો સૂર્ય જખો થતો નથી. તારા જેવા દુષ્ટ રાયથી આ કુલિંદનો વાળ વાકો થતો નથી.
ઓય સિંહની ગર્જના સાંભળી જંગલે આખું ધ્રુજે છે. સિંહની ગર્જના સાંભળે જંગલે આખું ધ્રુજે છે. આ તારા બાપ દુષ્ટ રાયની ગર્જના સાંભળે જંગલને ધુજાવનાર સિંહ ખુદ ધ્રુજે છે.
અરે છાટ, છૂટશે તલવાર મ્યાન છે. અરે છૂટશે તલવાર મ્યાન થી તો મસ્તક તારું વઢાઈ જશે. અરે ઘરે બેઠેલી નારનો અરે ચૂડી ચાંદલો ભૂસાઈ જશે.
ઓય મોઢે ધરી મૂછ તે મૂછમાં હજી પાણી નથી. હાથમાં ધરી શમશેર, શમશેર તારી માતે વાપરી જાણી નથી.
અરે તો થઈ જા હોશિયાર.
થઈ જા હોશિયાર.
જય મા ભવાની.
જય મા ભવાની. હે પ્રધાન,
ગયો કુલિંદ ગયો
ગયો કુલિંદ.
ગયો.
હવે આ કુંતલપુરનું રાજ્ય કોના બાપનું?
એ આપણા બાપનું.
તો હે પ્રધાનજી, આ કુંતલપુરનું રાજ્ય હું તને સોંપું છું.
હા બાપુ,
મારું આ કુંતલપુરનું રાજ્ય નીતિ નિયમ પ્રમાણે ચલાવજે. હું જાઉં છું અંગત દેશમાં. મેં મોકલેલા ઓલા ચંદ્રાસનું શું થયું?